અખંડ જ્યોતિ જ્યારે પરમ પૂજ્ય ગુરુએ લખવાનું ચાલુ કર્યું ને ત્યારે પેલા અખંડ જ્યોતિ યુગ શક્તિ લખી અને લખીને વિશ્વમાં ઘોષણા કરી કે નસીબદાર વ્યક્તિના ઘરે મારા આશીર્વાદની ચિઠ્ઠી જશે, માટે એને નોંધાવી દેજો અહીંયા હર્ષાબેન પાસે. અલગ અલગ દ્રષ્ટાંત આવે માં આપણને કામમાં લાગે ને એવા દ્રષ્ટાંતો આવે. યોગ શક્તિ અખંડ જ્યોતિનું લવાજમ વર્ષના અઢીસો રૂપિયા છે, એટલા તો કેટલાય ડબલ આપણી પાસેથી લઈ લેતા હશે ને આપણે કેટલા વેડફી નાખતા હશે, મફતમાં આપી દેતા હશું. બીજા વધારે લઈ જાય એની ચિંતા નથી કરતા. ભગવાનના કામમાં ગણતરી કરીએ, જેને આપ્યું છે એમાં ગણતરી કરીએ આપણે. આગળ શું આવ્યું? સિરિયલ. હે ને, જોવો છો સિરિયલ? ના નથી પડતું, ના પાડવા નથી આવી. જો હું ના પાડવા જ નથી આવી કોઈ વસ્તુની, હે ને. માં ને બાપ દીકરીને સાસરે વિદાય કરે તો એવું ના કે બેટા સાસરે જઈને સાસુને હેરાન કરજે, જેઠાણી સાથે ચાલ ચાલજે, દેરાણીને બરબાદ કરજે. મા બાપ એવી શિખામણ આપે? ક્યાંથી શીખ્યા? તો હું કામ જોવો છો સિરિયલોમાં ઝઘડા? કોના? ઘરના જ ઝઘડા. ઘરના જ નથી ગમતા, બીજા બધાય ગમે. હે, ઘર ઘર વેરણ શરણ થઈ રહ્યા છે, તૂટી રહ્યા છે. તમે જુઓ તો ખરા આજે હાલત ક્યાં જઈને ઊભી છે. હે, માટે જોવો એનો વાંધો, એ તો નાટક છે, પૈસા કમાવા માટે છે. એ નાટક આપણા ઘરમાં આવશે, આપણા ઘરને બરબાદ કરી દેશે. હળી મળીને રહીને ઘરના પરિવારના કોઈની